પણ આવ્યા ભેગા ઉપાડતા ક્યાં ગયા હતા ને ફોન નહોતા ઉપાડતા. એક ભાઈએ એક ભાઈને એની પત્નીએ ફોન કર્યો એટલે ઓલી હિન્દીમાં બોલે, એ કવરેજ વિસ્તાર કે બહાર હે. આ સુરતની ઘટના છે, અહીંની નહીં. ઓલી કે કવરેજ ને ઓલી સમજે કામરેજ. ઓલો ઘરે આવ્યો ને કીધું કામરેજ હું તમારા બાપનો ડાયટો હતો અને ઓલી શિબલી કોણ ફોન ઉપાડતી હતી? આ નવા નવા ફોન આવ્યા ત્યારે એવા ડખા થતા. હમણાં એક ભાઈએ એની સાસુને ફોન કર્યો લગ્ન પછી પંદર દિવસ પંદર દિવસ પહેલા અર્જુન હજી લગ્ન થયેલા. આ અર્જુનને બધા દાદા આના લગ્નમાં આપણે બધાને હાજર તો રહેવું પડશે. હા, એમાં કાંઈ હવે પંદર દી થયા હજી લગ્નના અને જમાઈએ ફોન કર્યો એની સાસુને. અને હવે તો એવી સિસ્ટમ આવી છે, મારો રામ જાણે, જમાઈ સાસુને મોમ કે મમ્મી, એટલે મમ્મી નો થાય એ ડોહે. હા, પ્રણામ કરીને કહું બાપ કે દીકરીના માવતરને માવતર જેટલો દરજ્જો આપો સો ટકા, એનું ખૂબ સન્માન કરો. શું કામ? એણે કોઈ વ્યક્તિને તમારી ઘરે નથી મોકલી, એના કાળજાને કાઢીને તમારા ઘરે મોકલ્યું. ના, શબ્દની તાકાત છે યાર. હા, ગમે ત્યાં ગમે શબ્દ ન નાખી દેવા. મમ્મી એમ એણે ફોન કર્યો, હાલો મમ્મી, મોમ મોમ ભાંભરી ગયો તા તો મમ્મી એવા, Kumar please, Kumar control, Kumar please control, please Kumar પાણી પી લ્યો, કુમાર પાણી પી લ્યો. આ તમને ગોટા વળાવી દઉં, કારણ કે એટલી બધી સંખ્યામાં તમે બધા બેઠા છો. દોઢસો ગુણ જાહેર દાદા નાખી હોય ને તે એક દાણો હેઠો પડે નહીં એવી રીતે બધા બેઠા છે. આજ એમ થાય કે કાળજું કાઢીને તમને આપી દઉં, હા, એક એક જલેબીનું ઘૂસડું તમારા મોઢામાં દઈ દઉં. અમને ખબર છે આ ધર્મ માટે તમે કેવા ભેગા થાવ છો, બાકી તૂટી જાય એટલું માણા ભેગું કરવું હોય તો. હા દાદા, મને ક્યારેક ક્યારેક બહુ અંદરથી પીડા થાય કે કોઈ પણ વ્યક્તિ વહી જાય પછી આપણે એને બહુ યાદ કરીએ છીએ, હારે હોય ત્યારે જોડાતા નથી. રાણા પ્રતાપ વખતે સાડી ચારસો વર્ષ પહેલા ભારતના તમામ રજવાડા રાણા પ્રતાપ હારે જોડાઈ ગયા હોત તો અકબરના બાપની તાકાત નહોતી સાહેબ કે હિન્દુસ્તાનમાં પગ મૂકી શકે.
શિવાજી ભેગા જે ભળી ગયા હોત પછી આપણે કહી આઈલે અમે કહીએ આમ શિવાજીના હાલડાની ઓલી કરીએ ને કે યા ભમા તમારે ઝુલાવો છે લાલાને, રનવે આ લેવો છે ને ઉડવું છે તમારી રીતે પાછું. સનાતનને છોડતા નહીં, મરી જશો. સનાતનને છોડતા નહીં, મરી જશો. અત્યારે તો આ જુવાનો તમે ભાગશાળી છો, ડોહા જોઈને હક પણ થાય. આ વડીલોને પૂછ્યો ક્યાં જોવા જતા, વડીલો સંબંધ કરતા ફાઇનલ. અને પાછા માંડવામાં લાજુ થોડી નીકળતી હતી સાહેબ, ફેરા ફરીએ તો એ મોઢા થોડા દેખાતા હતા. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. બેંધમાં રમી ગયા, બેંધમાં સાહેબ. કે પણ માં વરા કેટલા મારા જે વરા છે એમાં લખ્યા છે એસી ની માથે લઘુ ફગુ છે. એ લઘુ ફગુમાં આપણે જ સમજ્યો, આનું અંગ્રેજી ન થાય. અરે અમે હમણાં જુનાગઢ ગયા ત્યાં ત્રણ મહાત્માજી બાપુ સલમ ભરીને બેઠેલો દાદા, હેવા આમાં ઉજળા મોઢા, સલમની સટુ લઈને ત્રણેને એવું પડે. એટલે અમે ઉભા રહ્યા, ક્યાં બાત હે, આવો બચ્ચા. હા બાપુ. અરે મેં કીધું પણ તમારી ત્રણેયનો જમાવટ છે. સાધુ છે, અબ સાધુ હે. એ તો ભાગશાળી હોય એના ઘરમાં જ આવું આવે. કુમારે ફોન કર્યો, મો કુમાર પ્લીઝ સ્વચ્છ થઈને ફોન આમ જો વાત કરો, મારા સમ હવે જો કાંઈ બીજું કરો. ઓલે પાણી પી લીધું. હા મોમ. શું હતું કુમાર? મોમ હું પંદર દિવસ પહેલા જ ત્યાં પરણવા આવ્યો ને. કે હા. માં ગાડા દોડવે અને રોદો આવે ને ઠાઠિયા હોતા જે ભખ દઈને ગયા. એ સોલાઈ કોણિયું સોલાઈ જાય, સોલાઈ જાય તો ઘીરે બાપાને દેખાડાય નહીં. જાય સોલાઈ જાય તો ઘીરે બાપાને દેખાડાય નહીં. એ હારું ન થઈ જાય ત્રાહું ત્રાહું હાલવાનું, નકર બાપા નાખે ક્યાં પડ્યું તું. એને બદલે અત્યારના બાળકો ભાગશાળી, હળુક દિન પડી જાય તો આખું ઘર માલું ચીકુલ્યું ભલી ગયું. અને ત્યારે એ જાન જાતી, અરે છોડો સાહેબ, દસ વાનાના લગ્ન હોય તો એ વરરાજાને આખું આડોશ પાડોશ આખું આડોશ પાડોશ ગામના એને વાનો ખવડાવો બોલાવતા. ભાઈને જે રસપુરી આપે ને તો હારે હોય શું કે ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો આ તો આ આ તો એના લગ્ન છે ને એના બાપની શરમે અમારે લાવવો પડે, બાકી આ અમારી વાડિયું ઠેકીને કેરીયું સોરેલી છે એને. એટલે પેલા એવું હતું, એ વાના ખવડાવે. પછી એમાંય બહેનો જે છે એને જ્યારે પીઠી છોડે ને એમાંય જાન જ્યારે જવાની હોય એ આગલે દિવસે બધી બહેનો ફરતી બેહીને એટલું કે જો ભાઈ તારે મોઢે ભાર હોય તારે નહીં બોલવાનું હો, અને આમ ટટ્ટાર બેહવાનું, ટટ્ટાર.
અને અણવરને કહી દે કે આમ જો ધ્યાન રાખજો, ટટ્ટાર બેવાનો. ના ખાલી ડબ્બા જે હોય એને ઊંધા નાખી દે ને એની માથે રજાયું નાખી દે, સામે બે ડબ્બા મૂકી દે, એની માથે હિંડોળાની ખાટ મૂકી દે, એની માથે આ બેનો ભરત ગોઠવી દે, સરસ મજાના મોતીના રમકડા મૂકી દે, એ સરસ મજાનું ટેબલ બની ગયું. ખીલ્ય તલવાર ઉતારો દેવાઈ જાય. અને ઢોલી ડેલીએ બેઠો હોય ઉતારાની, અને ઢોલીને કહી દીધું હોય કે આ વરરાજો અને અણવરને આ ગાતા ગાતા નીકળે એટલે માંડવા સુધી લેતો આવશે. એમાં વરરાજો આવી ગયો ઉતારે, વાના ખાઈને આવ્યો હોય, પાછું બોલવાની ના પાડી હોય, તારે મોઢે ભાર, ટટાર બેહવાનું. હવે ટટાર બેઠો હોય, વાના ખાધા હોય, વાહ જાતો હોય, જ્યાં ડેલીએ પોગે ત્યાં ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક ધબુક. એટલે માંડવે માંડવે નથી જાતો. કેવા કેવા લગ્ન થતા હતા. એને બદલે દાદા ભગવાન દ્વારકાધીશે સુખના ખટારા ઠલવી નાખ્યા છે. એ દ્વારકાધીશ, તને પ્રાર્થના કરીએ બાપ કે અમારે તું જેટલી સંપત્તિ આપે પણ તારા કાર્ય થાય એવી અમને સંપત્તિ આપજે, નહીતર અમે ભલે ભૂખ્યા રહીએ. અમારી સંપત્તિથી આવા રૂડા કાર્યો થાય. કુમારે ફોન કર્યો બારીનો, અને તમે એ બારીમાં બે કોણી મૂકી અને મારા હાથ ઉપર તમે હાથ ફેરવતા હતા ને જે મોમ મને સારું લાગતું હતું, અને તમે રડતા રડતા હાથ ફેરવતા ફેરવતા કહેતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એમ કે લાગતું હતું કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો, પણ મોમ મને આજ પંદર દિવસે ખબર પડી તમે મને કહેતા હતા કે કુમાર તમારું ધ્યાન રાખજો, અમારો વાવાઝોડું આવે છે, કુમાર ધ્યાન રાખજો. આ બુદ્ધિનો વિષય જ નથી. આ આ આ ખરેખર કહું સાહેબ, આ નારાયણભાઈને બિલકુલ બુદ્ધિ છે જ નહીં. દાદા બુદ્ધિવાળો માણસ આ કામ કરીએ કે આંકડા લે, એકચ્યુઅલી શું થાય ઘરના પૂછે તો વળી એના પત્ની એમ કે આવો કશો ખર્ચો ના થાય, કોઈક ભાગવત કરે તો સાંભળી આવાય. ઈ બુદ્ધિવાળા. આ બુદ્ધિનો વિષય નથી, આ હૃદયનો વિષય છે સાહેબ, આ દિલનો વિષય છે. મને નારાયણભાઈએ તારીખ લખાવી, નારાયણભાઈ ઠાકરે મને વાત કરી કે ભાઈશ્રીની કથામાં આવો રૂડો કાર્યક્રમ છે. એટલે મેં ત્યારે ને ત્યારે દાદા મને હરખ એ થયો કે નવું જ વર્ષ આવી રીતે ચાલુ થાય પછી એનો પલ્લો કોણ પકડી શકે સાહેબ. એટલે હરખ હતો અહીંયા આવવાનો, એમાં આખી આ વાત જ્યારે સાંભળી એટલે અતિ હરખ થયો. આ આ હકીકત સાહેબ, આ હૃદયમાં જ રાખજો. મગજમાં ગમે એટલું હશે ને તે મગ આ શરીર છે ને એમાં દરેક અંગ એવા ગયો સાહેબ, કાંઈક ટોકર લાગી જાય, જવાન જોત હોય ને ક્યાંક ટોકર લાગી જાય તો યાદશક્તિ વહી જાય. ખાટલામાં હું તો એમ કે કોણ આવ્યું,
નથી ઓળખાતો, નથી ખબર પડતી.
અરે કે પણ તમારે હારે પણ
તો એ ભણતો છે, આપણને ખબર નથી ભાઈ.
એક હૃદય જ એવું છે કે ઠેઠ શ્વાસ સુધી એ ચાલુ રહે છે, એ બંધ થઈ જાય પછી કોઈ પ્રોગ્રામ રહેતો નથી. એટલે જેને રાખવાને હૃદય. અને ત્રીજી વાત, ઘરમાં હારી જગદંબા બેઠ જ્યારે જરૂર પડે ત્યારે ભલે એની પાસે પૈસો ન હોય પણ કાળજું હોય ને એમ કે ફલાણા ભાઈ મુંજાતા નહીં, બેઠો છું, મારા ધર્મની સામે જો કોઈ આંખ લાંબી કરે અને એના લોચન નો કાઢી નાખો તો ફલાણા ભાઈનો દીકરો નહીં, આવા મર્દને જન્મ આપજે. નહીતર માથું વાંધણી રહેજે. ગાંઠનું ખાઈને ગામને આંખે થતો હોય, છોકરા ગામના નહીં કાંઈ કામના, ખોટી બદામના મોકલો આમના જ નીકળે આમના. આપણે અંજાર મોકલ્યા હોય તો ફસાવજીને બેઠો હોય, તમે અહીંયા ન આવ્યા તો અમે અહીંયા આવ્યા, સારું થયું લ્યો. એટલે પાયામાં, અને એમાંય હું એક દી દાદા બેઠો હતો, મને આપણા બ્રહ્મ બેઠું હોય ને એનો ધણી સર્જન કરી શકે. ડોશી છૂટા છેડા લેવા ગયો.
એ જી અલખ ધણીની ખોજ મારે હું રે, અગમ ગોચર એ જી અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું મોજ મારે હું.
જો બહુત અચ્છે.
એ રંગ રસિયા તારો રાહડો ભાળી એ ગામને સેવાડે બેઠા, એ રંગ રસિયા તારો રાહડો ભાળી એ ગામને સેવાડે બેઠા.
રંગલો હે રંગલો જામો કાળંદરીને કાન સો, જામો કાળંદરીને કાન સો કાળા તારા હોવે સવીલા તારા હોવે રંગીલા તારા રંગ વેરો જુએ.
તારી વાટ રંગનો. પૂજ્ય ભાઈ શ્રીના એક પ્રિય પાત્ર હતું માનનીય મુરબ્બી સ્વર્ગસ્થ. અને મેં મને પૂરો લાભ પૂજ્ય ભાઈ શ્રીનો મને અમેરિકામાં મને ખૂબ મળ્યો. અને સાહેબ ક્રૂઝની અંદર પૂજ્ય ભાઈ શ્રીના સાત દિવસનો સત્સંગ રોજ ત્રણ કલાક ચાર કલાક સાંભળવાનો અવસર મળતો હતો. થોડાક દિવસો પહેલા જ, બે ત્રણ મહિના પહેલા જ પૂજ્ય ભાઈ શ્રીનું દરિયાની અંદર આવું સરસ મજાનું ક્રૂઝમાં સાહેબ, આખી ક્રૂઝમાં સાડા છ હજાર માણસ હતું. જાણે નાનું એવું અંજાર તરતું જ ત્રણ પતિ. આ બધા દાદા સાથે વર્ષોથી જે સંગીતમાં સાથ આપે છે એમના ચરણોમાં અહીંથી પ્રણામ કરું છું. ખૂબ મજા કરી હતી. એટલે મારે બે જ કડી લઈ અને પછી, કારણ કે આ બોકતરા પરિવાર એની પણ આપણે પછી એક બે વાતો કરશું, પણ બે કડી આ લઈ લઉં, ખાલી એક જ કડી, બે કડી હું
એ જી પણ અગમ ગોચર અગમ.
એ વાત યો ક્યાં વાત. અને ઘણીવાર દાદા અમુક ગીતો આપણે સાંભળીએ ને એટલે થાય કે ભગવાન કૃષ્ણ આ શરીરે એની વાહળી જ છે.